આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
હવાનું ઝોકું. આજની વાર્તા છે હવાનું ઝોકું. આ વાર્તા સુનીતા લોહિયાએ લખી છે. યાદ છે ને? વાર્તા ધ્યાનથી સાંભળવાની છે અને હા, આજે પણ વાર્તા સાંભળ્યા પછી ચર્ચા જરૂર થશે. બગીચામાં ચારેય તરફ ફૂલ જ ફૂલ હતા. રંગબેરંગી ફૂલ, લાલ, ગુલાબી, સફેદ અને બીજા અનેક પ્રકારના ફૂલ. પણ બધા આજે બપોરે ઉદાસ હતા. ચારે તરફ સખત ગરમી હતી. આ ગરમીમાં સૌના ચહેરા મુરઝાઈ ગયેલા હતા. તેઓ ઉદાસ બનીને ડાળીઓ પર લટકતા હતા. ત્યાં જ ગુલાબ બોલ્યું, આજ કેટલો ભયાનક ઉકળાટ છે. જુઓ, અમારી પાંખડીઓ પણ સુકાઈ ગઈ છે. બધા ફૂલો એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા ત્યારે એક ઠંડી હવાનું ઝોકું આવ્યું. ગલગોટો બોલ્યો, અરે જુઓ, ઠંડી હવાનું ઝોકું આવ્યું. ઠંડી હવા ઝડપથી વહેવા લાગી. બગીચાના બધા ફૂલ હવાની સાથે લહેરાવા લાગ્યા. બધા ફૂલો ખીલી ઉઠ્યા. ફૂલોની સાથે છોડ અને પાંદડા પણ હવામાં ઝૂમવા લાગ્યા. તમને આ વાર્તા કેવી લાગી? વાર્તામાં બધા ફૂલો એકબીજા સાથે શું વાતચીત કરી રહ્યા હતા? મુરઝાયા પછી ફૂલોની સ્થિતિ કેવી થઈ હતી? એકબીજા સાથે વાતચીત કરી જાણો. વિચાર કરો, બગીચામાં ફૂલો સિવાય અન્ય કયા કયા છોડ હશે? સખત ગરમીની તેમની પર શું અસર થઈ હશે? સખત ગરમી ક્યારે અને કયા મહિનામાં હોય છે? ઘરના લોકો અથવા શિક્ષકને પૂછો કે શા માટે સખત ગરમી અને ક્યારેક ખૂબ ઠંડી પડે છે? આ વાર્તામાં કેટલાક શબ્દો આવ્યા છે, જેમ કે ઉકળાટ, સુકાઈ જવું, સખત ગરમી વગેરે. આવી જ વધુ કેટલીક નવી શબ્દાવલી શોધો અને તેના અર્થ લખો. જો તમે વાર્તા ધ્યાનથી સાંભળી છે તો હવે તમારા મનપસંદ ફૂલનું ચિત્ર દોરો અને તેમાં રંગ પૂરો અને આ ફૂલ પર એક નાનકડી કવિતા અથવા વાર્તા લખી ઘરે બધાને સંભળાવો અને અમને પણ મોકલાવો. કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.